મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મોટા ગોરૈયા ગામે જ્યારે આપણું ભવ્ય રામજી મંદિર તૈયાર થઈ ગયું છે અને તેનો 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મિત્રો શરૂઆત થઈ રહી છે, ત્યારે મિત્રો આપણા જે સંતો છે એ હવે અહીંયા દીપ પ્રાગટ્ય કરી અને આપણા આ 3 દિવસના આ મહોત્સવને મિત્રો અહીંયા ખુલ્લો મૂકશે.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી.
જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા તમામ સંતોએ અહીંયા આ દીપ પ્રાગટ્ય કર્યું છે અને આપણો આ 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને મિત્રો હવે અહીંયા ખુલ્લો મૂક્યો છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા સંતોના હાથે અહીંયા આ દીપ પ્રાગટ્ય થઈ ગયું છે અને આપણા આ 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અહીંયા ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને હવે આપણા જે સંતો છે એ પાછા અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન થઈ ગયા છે.
પ્રોગ્રામમાં છો ને પછી તમે આપણા અહોભાગ્ય છે આપણા ભારતના.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ સ્ટેજનું સંચાલન આપણા જે ગોપાલ બારોટ છે તેઓ કરી રહ્યા છે.
500 વર્ષે આપણી જે કલ્પના હતી, હજારો હજારો માણસોના, હજારો વીર પુરુષોના લોહી રેડાણા અને 500 વર્ષે અયોધ્યાની અંદર ભગવાન રામલલ્લા બિરાજમાન થયા.
મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા જે સંતો પધાર્યા છે એ સંતોનું હવે અહીંયા સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ આપણા જે સાયલાથી આપણા જે રાઘવદાસજી મહારાજ પધાર્યા છે તેમનું મિત્રો હવે અહીંયા સ્વાગત થઈ રહ્યું છે.
શાસ્ત્રી શ્રી સ્વામી રઘુવીર ચરણદાસજી મહારાજ ગુરુકુલ ચોકલી એમનું સ્વાગત કરવા માટે બળદેવભાઈ લાલજીભાઈ પટેલ, ત્રણેયને વિનંતી કે અહીંયા આ સંતોનું સ્વાગત કરવા માટે પધારે.
મિત્રો, હવે આપણા રાઘવદાસનું અહીંયા સાલથી પણ સ્વાગત થઈ રહ્યું છે.
એવા પૂજ્ય વાલદાસ બાપુનું કામલપુર એમનું સ્વાગત
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા ધ્રાંગધ્રા ગુરુકુલ સંસ્કારધામથી જે આપણા નીલકંઠ સ્વામી પધાર્યા છે તેમજ અન્ય જે સ્વામી છે તેમનું હવે અહીંયા સ્વાગત થઈ રહ્યું છે.
પ્રેમાભાઈ મગનભાઈ ઠાકોર, મનુભાઈ ગોવિંદભાઈ શૂર,
મિત્રો, હવે આપણા વાલદાસ બાપુનું અહીંયા સ્વાગત થઈ રહ્યું છે. હવે સાલથી અહીંયા તેમનું સન્માન થઈ રહ્યું છે, સ્વાગત થઈ રહ્યું છે.
જિલ્લા સદસ્ય શ્રી વિષ્ણુભાઈ જાદવ અને મયુરભાઈ ચાવડા.